આજે નાનપુરા ટીમલીયાવાડ વિસ્તારમાં બાબુ નિવાસ ગલીમાં આવેલ શ્રી સંઘનવ આંગણે પ્રભુ મહાવીરના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. હાલમાં જ જૈનોનું પર્યુષણ પર્વ ચાલી રહ્યું છે, ત્યારે સુરતમાં ખૂબ જ ઉત્સાહ સાથે પર્યુષણ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે નાનપુરા ટીમલીયાવાડ વિસ્તારમાં બાબુ નિવાસ ગલીમાં આવેલ શ્રી સંઘનવ આંગણે પ્રભુ મહાવીરના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સ્વામી અરિહંત વાસુ પૂજ્ય શ્વેતાંબર જૈન સંઘ દ્વારા ઉજવણી કરવામાં આવી. પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય શ્રી યશો વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબના શિવ્ય રત્નવે ખૂબ જ સુંદર રીતે જન્મ વાંચન સંઘને કરાવ્યું હતું. ત્યારબાદ સર્વે ભાઈઓ અને યુવાનોએ જન્મ વાંચન સાંભળીને ભાવવિભોર બની ખૂબ જ નાચ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે જૈન પરંપરામાં એવું માનવામાં આવે છે કે તીર્થકરના જન્મ પછી દેવતાઓના રાજા ઇન્દ્ર તીર્થકરને મેરુ પર્વત ઉપર લઈ જઈ દૂધ આદિથી તેમનો અભિષેક કરી તેમનો જન્મોત્સવ ઉજવે છે અને ત્યારબાદ તેમની માતાને સોંપી દે છે. તેમનો જન્મ દિવસ મહાવીર જન્મ કલ્યાણક સ્વરૂપે ઉજવવામાં આવે છે, જે વિશ્વના સૌ જૈનો માટે એક મહત્વપૂર્ણ તહેવાર હોય છે.
પ્રમુખ શ્રી ફજાભાઈ અને સુરેશભાઈ સંઘવી. અત્યારે જે મહાવીર જયંતિનો જે ઉજવાળ છે જબરજસ્ત છે. લોકો ઉત્સાહ બહુ કરે છે અને ખૂબ સારી રીતે થાય છે. સાહેબજીની નિશામાં બહુ અને ઉત્સાહથી થાય છે અને ગુરુજીની કૃપાથી બધું સારું ચાલે છે.
આજે મહાવીર જન્મ વાંચન છે. કલ્પસૂત્રમાં અમારું લખાણ આવે છે કે મહાવીર જન્મ વાંચન દિવસે મહાવીર જયંતિ જેટલો માહોલ હોય છે. મહાવીર જન્મ વાંચન દિવસે ચડાવ બોલાય છે. મહાવીર જન્મ વાંચન અમને થશે એનો આ માહોલ છે.
કેટલા લોકો ભેગા થયા છે અને કઈ રીતના કઈ રીતના કાર્યક્રમ?
લગભગ પંદરસો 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 લગભગ ભેગા થાય છે. મારા બધા જે ભગવાનના જન્મ પહેલાં કૃષ્ણ મહારાજાના જે સૌ ચૌદ સપના આવ્યા હતા એના ચડા બધા બોલાય, ચડા બધા બોલાય છે અને અષ્ટમંગલના ચડા પણ બોલાય છે, જેની આવક સાધન કરે જાય છે અને જે સુપર્ણ ચડા બોલાય એ દિવસે વાઘ જાય છે. આ પ્રમાણે બધું મહાવીર જન્મ વાંચન દિવસે મહાવીર જયંતિ જેટલો જેવો માહોલ હોય છે અને અમે ઉજવણી કરીએ છીએ.
આ કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત છે?
સાહેબ છે પૂજ્ય ઓમકારશ્રી મહારાજ સમુદાયના પૂજ્ય સાહેબો બધા અને સાધી ભગવંત એમના છે અને બીજા અમારા શ્રાવકો સાધુ.
લોકોને શું સંદેશ આપશો આ તહેવાર નિમિત્તે?
મહાવીર જન્મ વાંચન દિવસે અમે લોકો એટલું કહીએ કે અહિંસા મુખ્ય હોવી જોઈએ, હિંસાનો કોઈ શબ્દ ન હોવો જોઈએ. એટલે હિંસા મહાવીર જન્મ વાંચન.
પાંચ હજાર રૂપિયા.